જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભૈરવ જયંતિ વિશે શ્રવણ કરીશું. કારતક માસના વદ પક્ષની અષ્ટમી તિથિને ભૈરવ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. માન્યતા અનુસાર આ અષ્ટમી તિથિએ જ મહાકાળ ભૈરવનું પ્રાગટ્ય થયું હતું. તે શિવજીનો પાંચમો અવતાર માનવામાં આવે છે. કહે છે કે મહાદેવના ભયંકર ક્રોધમાંથી તેમના આ ભૈરવ રૂપનું પ્રાગટ્ય થયું હતું. કાળભૈરવ જયંતિના દિવસે કાળભૈરવની સાથે ભગવાન શિવની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર કાળભૈરવ ભગવાન શિવનું ઉગ્ર સ્વરૂપ માનવામાં આવે છે. તેથી તેમની જન્મ જયંતિ પર તેમની શ્રદ્ધાપૂર્વક પૂજા વિધિ કરવાથી વ્યક્તિના જીવનમાં માત્ર સુખ જ રહે છે. તેનાથી વ્યક્તિને દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે જો કાળભૈરવ વ્યક્તિ પર પ્રસન્ન થાય છે તો તેને નકારાત્મક શક્તિઓ ઉપરાંત મુશ્કેલીઓ અને ભૂત પ્રેત જેવી સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. તેમની પૂજા કરવાથી વ્યક્તિને દરેક દુઃખમાંથી મુક્તિ મળે છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ સાથે કાળનો ભય પણ દૂર થાય છે. કાળભૈરવની પૂજાનો દિવસ સામાન્ય રીતે મંગળવાર અને રવિવાર માનવામાં આવે છે. ઉપરાંત કાળભૈરવ જયંતિના દિવસે તેમની પૂજાનું વિશેષ મહાત્મ્ય છે. કાલભૈરવ જયંતિને મહાકાલ ભૈરવ જયંતિ અથવા કાલભૈરવ અષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે. કારતક વદ અષ્ટમીના દિવસે કાળભૈરવનો જન્મ થયો હોવાથી આ દિવસને કાલા અષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે. કાળભૈરવ ભગવાન શંકરના રૌદ્ર અવતાર માનવામાં આવે છે. આ દિવસે એટલે કે ભૈરવ અષ્ટમી પર ભગવાન શિવના કાળભૈરવ સ્વરૂપની વિશેષ પૂજા કરવામાં આવે છે. ભગવાન શિવના રુદ્ર સ્વરૂપની પૂજા કરવાથી મૃત્યુનો ભય રહેતો નથી અને જીવનના બધા કષ્ટ દૂર થાય છે. સાથે જ આ દિવસના ખાસ યોગ પણ બની રહ્યા છે, જેના કારણે આ દિવસનું મહત્ત્વ વધી ગયું છે. વૈદિક પંચાંગ અનુસાર આ વખતે ભૈરવ અષ્ટમી તિથિ બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ સાંજે છ વાગે અને છ મિનિટે શરૂ થઈ ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસ શનિવારે સવારે સાત વાગે અને સત્યાવન મિનિટે સમાપ્ત થશે. વર્ષ બે હજાર ચોવીસમાં કાળભૈરવ જયંતિ બાવીસ નવેમ્બર શુક્રવારના રોજ ઉજવવામાં આવશે. કાળભૈરવની પૂજા નિશીથ કાળ દરમિયાન કરવામાં આવે છે, તેથી બાવીસ નવેમ્બરના રોજ કલા અષ્ટમીની ઉજવણી કરવામાં આવશે. સાથે જ આ દિવસે માસિક કૃષ્ણ જન્મોત્સવ પણ ઉજવવામાં આવશે. કાળભૈરવ તંત્ર પૂજા વિધિમાં વિશેષ મહત્વ ધરાવે છે. ઉજ્જૈન અને વારાણસીનું કાળભૈરવ મંદિર સૌથી વધુ પ્રખ્યાત છે. કાળભૈરવને કાશીના કોતવાલ એટલે કે રક્ષક માનવામાં આવે છે. હવે આપણે ભૈરવ અષ્ટમી પર શુભ યોગ બની રહ્યા છે તે જાણીશું. ત્યારબાદ ભૈરવ અષ્ટમીની પૂજા વિધિ કેવી રીતે કરવાની તે જાણીશું. ત્યારબાદ આ દિવસ નિમિત્તે શું કથા છે તે પણ જાણીશું અને અંતમાં ભૈરવ અષ્ટમી પર કયા કામ ન કરવા જોઈએ તે પણ જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. ભૈરવ અષ્ટમીના દિવસે બ્રહ્મયોગ અને ઇન્દ્રયોગની સાથે રવિ યોગ બની રહ્યો છે. આ યોગમાં ભગવાન શિવના રુદ્ર સ્વરૂપ કાળભૈરવ દેવની પૂજા કરવાથી સાધક દરેક પ્રકારના શારીરિક અને માનસિક કષ્ટોથી મુક્તિ મેળવે છે, સાથે જ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે અને દુશ્મનો પર વિજય પ્રાપ્ત કરે છે. ભગવાન કાળભૈરવ પાપીઓને સજા કરવા માટે લાકડી પકડીને શ્વાન પર સવારી કરતા જોવા મળે છે. આ દિવસે ભગવાન કાળભૈરવની પૂજા કરવાથી સારું સ્વાસ્થ્ય અને સફળતા મળે છે, તેમજ કુંડળીમાંથી શનિ અને રાહુ દોષ પણ દૂર થાય છે. હવે આપણે કાલભૈરવની પૂજા વિધિ વિશે જાણી લઈએ. કાળભૈરવ જયંતિના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, ત્યારબાદ સ્નાનાદિ કાર્ય પતાવીને સૂર્યદેવને અર્ઘ્ય આપવું, ત્યારબાદ બાજોઠ ઉપર લાલ અથવા પીળું કપડું પાથરવું, ત્યારબાદ શિવ ગૌરી અને કાળભૈરવની મૂર્તિ સ્થાપિત કરવી. કાળભૈરવ શિવ ભગવાનના અવતાર છે, તેથી શિવ ભગવાનની પણ આ દિવસે પૂજા કરવી જોઈએ. ત્યારબાદ બીજા બધા દેવી દેવતાઓની પૂજા કરવી. મા ગૌરીને કંકુથી તિલક કરવું, ભગવાન શિવને તથા કાળભૈરવને પણ ચંદનથી તિલક કરવું. ત્યારબાદ અબીલ ગુલાલ અને અષ્ટગંધથી પૂજા કરવી, દીવો પ્રગટાવવો, દેવી દેવતાઓને ફૂલોની માળા અર્પણ કરવી, મહાશિવ ગૌરી અને કાલભૈરવની પૂજા કરી આરતી કરવી, ધૂપ કરવું અને ભોગમાં પ્રસાદ ધરાવવો. પ્રસાદમાં તમે કેળા, ફળફળાદી, મીઠાઈ અર્પણ કરી શકો છો. ત્યારબાદ થાળ ગાવાનો, ત્યારબાદ કાળભૈરવના મંત્રનો જાપ કરવો. કાળભૈરવનો મંત્ર છે ઓમ કાલભૈરવાય નમઃ. આ મંત્રનો જાપ તમારે પૂજા કરતી વખતે કરવાનો તથા શિવ ભગવાનનો મંત્ર ઓમ નમઃ શિવાય છે, તો તમે ઓમ નમઃ શિવાય મંત્રનો પણ જાપ કરી શકો છો. ત્યારબાદ પ્રસાદ વહેંચવો અને આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું. શિવ ચાલીસા અને ભૈરવ ચાલીસાનો પાઠ કરવો. માતા ગૌરીના, શિવ ભગવાનના એકસો આઠ નામનો જપ કરવો અને આ દિવસે ઉપવાસ રાખવો. કાળા કૂતરાઓને મીઠી રોટલી ખવડાવવી. આખો દિવસ ભજન કીર્તન કરી રાત્રે તમે ભોજન કરી શકો છો. આમ તો ભૈરવનું નામ બોલતા જ રુદ્ર અવતારનું અત્યંત ભયંકર અને ઉગ્ર રૂપ ભક્તોના નેત્રોની સમક્ષ ઊભું થઈ જતું હોય છે, પરંતુ વાસ્તવમાં મહેશ્વરનો કાળભૈરવ અવતાર એ તો ભક્તોના સઘળા કષ્ટને નષ્ટ કરનારો અવતાર છે.
પરંતુ મહાદેવનું આ ભૈરવ અવતારનું પ્રાગટ્ય કેવી રીતે થયું? એવું કયું કારણ હતું કે જેને લીધે ભગવાન શિવે ઉગ્ર સ્વરૂપે અવતરણ કરવું પડ્યું? કાળભૈરવના આટલા બધા મંદિર હોવા છતાં કાશીમાં તેમના દર્શનની વિશેષ મહત્તા શા માટે છે તે બધું આપણે કથામાં જાણીશું. તો મારી તમને વિનંતી છે કે પૂરી કથા ધ્યાનથી સાંભળજો. જો વ્રત કરીએ અને કથા ના સાંભળીએ તો પૂરું ફળ મળતું નથી, અને જો તમે વ્રત ના રાખ્યું હોય તો પણ કાળભૈરવની આ રસપ્રદ કથા સાંભળવાનું પુણ્ય તમે પ્રાપ્ત કરી શકો છો. તો વિડીયો તમે અંત સુધી સાંભળતા રહેજો. આ પવિત્ર દિવસે કાળભૈરવના અવતારની કથાનો પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. શિવપુરાણમાં વર્ણવેલ ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ વચ્ચેના સંવાદમાં ભૈરવની ઉત્પત્તિ સંબંધિત ઉલ્લેખ છે. એકવાર ભગવાન વિષ્ણુએ બ્રહ્માજીને પૂછ્યું કે આ સૃષ્ટિનો શ્રેષ્ઠ સર્જક કોણ છે? આ પ્રશ્નના જવાબમાં બ્રહ્માજીએ પોતાને શ્રેષ્ઠ ગણાવ્યા. બ્રહ્માનો જવાબ સાંભળ્યા પછી ભગવાન વિષ્ણુ તેમના શબ્દોમાં રહેલા અહંકાર અને અતિશય આત્મવિશ્વાસથી ગુસ્સે થયા અને તેઓ સાથે મળીને તેમના પ્રશ્નના જવાબ મેળવવા માટે ચાર વેદ પાસે ગયા. સૌપ્રથમ તે ઋગ્વેદ પાસે ગયા. જ્યારે ઋગ્વેદે તેનો જવાબ સાંભળ્યો ત્યારે તેણે કહ્યું કે શિવ ભગવાન શ્રેષ્ઠ છે, તે સર્વશક્તિમાન છે અને તમામ જીવો તેમનામાં સમાયેલા છે. જ્યારે યજુર્વેદને આ પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે તેમણે જવાબ આપ્યો, જેની આપણે યજ્ઞો દ્વારા પૂજા કરીએ છીએ તે શ્રેષ્ઠ છે અને તે શિવ ભગવાન સિવાય બીજું કોઈ હોઈ શકે નહીં. સામવેદે જવાબ આપ્યો કે જેમની વિવિધ સાધકો અને યોગીઓ ઉપાસના કરે છે તે શ્રેષ્ઠ છે અને જે સમગ્ર વિશ્વને નિયંત્રિત કરે છે તે ત્રંબકમ એટલે કે શિવ ભગવાન જ છે. અથર્વવેદે કહ્યું કે જે ભક્તિ માર્ગ પર ચાલીને મળી શકે, જે મનુષ્યના જીવનને પાપમાંથી મુક્ત કરે છે, મનુષ્યની બધી ચિંતાઓ દૂર કરે છે તે ભગવાન શંકર શ્રેષ્ઠ છે. ચાર વેદોના જવાબ સાંભળ્યા પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુએ સહર્ષ સ્વીકારી લીધું, પરંતુ બ્રહ્માજીનો અહંકાર શાંત ન થયો અને તેઓ તેમના જવાબો પર જોરથી હસવા લાગ્યા. એટલામાં જ ત્યાં દિવ્ય પ્રકાશના રૂપમાં મહાદેવ પધાર્યા. શિવ ભગવાનને જોઈને બ્રહ્માજી ક્રોધથી આગમાં સળગવા લાગ્યા. તે જ સમયે ભગવાન શિવે પોતાનો અવતાર બનાવ્યો અને તેનું નામ કાળભૈરવ રાખ્યું અને કહ્યું કે આ કાલનો રાજા છે, એટલે કે મૃત્યુ. તે કાલ અથવા મૃત્યુનો રાજા અન્ય કોઈ નહીં પરંતુ કાલભૈરવ હતા.
જે શિવના અવતાર હતા. ભૈરવે બ્રહ્માના ક્રોધથી બળતું માથું ધડથી કાપી નાખ્યું. આના પર ભગવાન શિવે ભૈરવને બધા તીર્થ સ્થાનો પર જવા કહ્યું, જેથી કરીને તે બ્રહ્માના હત્યાના પાપમાંથી મુક્ત થઈ શકે. કાળભૈરવે સમસ્ત તીર્થોનું ભ્રમણ શરૂ કર્યું. તેઓ ઘણું ફર્યા, પરંતુ તેમને ક્યાંય શાંતિ ન મળી. અંતે તેઓ કાશી પહોંચ્યા. કાળભૈરવે કાશીમાં પ્રવેશ કર્યો, પરંતુ તેમને લાગેલું બ્રહ્મા હત્યાનું પાપ કાશીની ધરા પર પ્રવેશ ન કરી શક્યું અને આખરે બ્રહ્માજીનું મસ્તક તેમના હાથમાંથી છૂટું પડી ગયું. આમ તો સમગ્ર ભારતમાં ભૈરવના અનેકવિધ સ્થાનકો વિદ્યમાન છે, પરંતુ કાશીનગરમાં સ્વયં ભૈરવને બ્રહ્મા હત્યાના પાપમાંથી મુક્તિ મળી, તેથી તેમના દર્શનની અહીં વિશેષ મહત્તા છે. કાળભૈરવ એ કાશીમાં કાશીના કોતવાલ તરીકે પૂજાય છે અને કહેવાય છે કે તેમના દર્શન વિના તો કાશી વિશ્વનાથના દર્શનની યાત્રા પણ અધૂરી રહી જાય છે. કાશીમાં જ્યાં બ્રહ્માનું કપાયેલું મસ્તક પડ્યું હતું તે સ્થાનને કપાલ મોચન તીર્થ કહેવામાં આવે છે. તે દિવસથી અત્યાર સુધી કાલભૈરવ કાયમ માટે કાશીમાં રહે છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ કાશીની યાત્રા માટે જાય છે અથવા રોકાય છે તે કપાલમોચન તીર્થની મુલાકાત જરૂર લે છે. કપાલમોચન તીર્થની યાત્રા કરવાથી વ્યક્તિ બધા પાપોમાંથી મુક્તિ મેળવે છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે. ભક્તો, હવે આપણે એ જાણી લઈએ કે આ દિવસે શું ન કરવું જોઈએ. કાળભૈરવ જયંતિના દિવસે વ્યક્તિએ જૂઠું બોલવાથી બચવું જોઈએ, કારણ કે જૂઠું બોલવાથી દુઃખ અને પરેશાનીઓ વધી જાય છે. ગૃહસ્થોએ આ દિવસે તામસિક પૂજા ન કરવી જોઈએ. આ દિવસે ભગવાન કાળભૈરવ કૂતરા, ગાય અને અન્ય પ્રાણીઓ સાથે હિંસક વર્તન કરનાર પર ક્રોધિત થાય છે. એવું માનવામાં આવે છે કે કાળભૈરવની પૂજા કોઈને પણ નુકસાન પહોંચાડવા માટે ન કરવી જોઈએ. આવું કરવાથી ભગવાન કાલભૈરવ ક્રોધિત થઈ જાય છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે કાળભૈરવની પૂજા કેવી રીતે થાય તે જાણી, શુભ મુહૂર્ત જાણ્યું, એમના વિશે જે કથા છે તે જાણી અને આજના દિવસે શું ન કરવું જોઈએ તે પણ જાણ્યું. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ દિવસનું મહત્ત્વ જાણી શકે અને કથા સાંભળી શકે. કોમેન્ટમાં harharmahadev અને જય કાળભૈરવ જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, harharmahadev, જય કાળભૈરવ. વિડીયો જોવા માટે ધન્યવાદ.